ભાવનગર જિલ્લાના ભગુડા ગામ ખાતે આવેલ મોગલધામનો ઓગણત્રીસમો પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ભાવનગર જિલ્લાના ભગુડા મોગલધામ ખાતે ઓગણત્રીસમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. તારીખ સાત મે થી અગિયાર મે સુધી પાંચ દિવસ માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે માતાજીના ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આશરે બસો વર્ષ જૂના પ્રસિદ્ધ ભગુડા મોગલધામ માતાજીના મંદિર ખાતે ઉજવવામાં આવી રહેલા પાટોત્સવ દરમિયાન દરરોજ માતાજીની મહાઆરતી, ધ્વજારોહણ, મહાપ્રસાદ સહિતના ધાર્મિક આયોજનો, વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આજે તારીખ નવ મે વૈશાખ સુદ બારસના દિવસે પાટોત્સવ નિમિત્તે એકાવન કુંડીય મહાયજ્ઞનું આયોજન કરાયું હતું. રાત્રિના પ્રસિદ્ધ લોકગાયક કલાકારો સાથે ભવ્ય લોક ડાયરો યોજાશે. તેમજ તારીખ અગિયાર મેના દિવસે મોગલ શક્તિ એવોર્ડ કાર્યક્રમ યોજાશે, જેમાં પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુના હસ્તે છ મહાનુભાવોને એવોર્ડ અર્પણ કરવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન પાંચ દિવસ માટે માતાજીના મંદિરના દ્વાર ચોવીસ કલાક દર્શનાર્થીઓ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને તમામ લોકોને ધાર્મિક કાર્યક્રમ સાથે પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જે કાર્યક્રમને લઈને પ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે આ ઓગણત્રીસમો માતાજીનો પાટ ઉત્સવ છે. દર વર્ષે આપણે આ તિથિ પ્રમાણે, એટલે કે વૈશાખ બારસ તે દિવસે જ માતાજીનો આપણે પાટ ઉત્સવ કરતા હોય. એટલે આજના દિવસે ઓગણત્રીસમો જ્યારે પાટ ઉત્સવ છે, માતાજીને અહીંયા કેટલા સમય એટલે બસો વર્ષની આજુબાજુ પધારેલા અને મંદિર બનાવ્યું આપણે માતાજીનું. એમાં પણ માતાજીની રજા લઈને, એટલે કે સંકેતિક, બીજું કોઈ અહીંયા માતાજીનો ભૂવો કે કોઈ પણ જગ્યા અહીંયા દાણા જોવા કે એવું કોઈ પ્રકારની અહીંયા પ્રક્રિયા છે નહીં. ડાયરેક્ટ માતાજીનો ફળું છે અને એ ફળું એમની સામે રજા લઈ અને મંદિર આપણે જ્યારે એ નિર્માણ થયું અને આવું નવનિર્માણ મંદિર થયા પછી પણ પાછું માતાજીને પૂછ્યું કે મૂર્તિ કે ફળું, તો માતાજીએ મૂર્તિની આપણને ના પાડેલી અને જે મૂળ ફળું એ એ ફળું પધરાવ્યા. આજે આપણે ઓગણત્રીસ વર્ષ થયા છે, આ ઓગણત્રીસમો પાટ ઉત્સવ છે અને બારસના દિવસે જ આપણે આ તિથિ પ્રમાણે જ કરીએ છીએ, તારીખ પ્રમાણે કોઈ દિવસ આપણે પાટ ઉત્સવ કર્યો નથી. તો આજે એ તિથિ પ્રમાણે આપણો ઓગણત્રીસમો પાટ ઉત્સવ છે અને આ દિવસે ભવ્ય રૂડવા આયોજન હોય ને એમાંય જેટલા માણસો આવે, અને આપ જાણીએ છીએ કે આ ચોવીસ કલાક આપણું રસોડું ચાલુ હોય છે, ખાલી પાટ ઉત્સવ પૂરતું નહીં, ત્રણસો ને સાઠે દિવસ આપણે ચોવીસ કલાક રસોડું ચાલુ રાખીએ છીએ એ માટે કે માણસો ક્યાંય ક્યાંયથી ચાલીને રાતે આવતા હોય તો એમને પ્રસાદ મળે ન મળે, તો એ ચોવીસ કલાક આપણે અહીંયા રસોડું ચાલુ રાખીએ છીએ. તેમજ જે ભગુડાના જે ભાઈઓ છે એ પરિવાર દીઠ ત્રણ ત્રણ જણા એ પર ડે રાતનો અહીંયા વારો હોય છે. એટલે જે કોઈ મહેમાનો આવે એને આગતા સ્વાગતા અથવા તો થાક્યા પાક્યા હોય તો એમને બધી વ્યવસ્થા માટે એ રીતે અહીંયા બધું કરવામાં આવે છે. તો આજે ઓગણત્રીસમો જ્યારે પાટ ઉત્સવ છે ત્યારે અહીંયા દર વર્ષે આપણે પૂજ્ય બાપુની પણ હાજરી હોય છે અને આ વખતે પણ પૂજ્ય બાપુ પધારવાના છે. અને એ પછી અમારા મહેશદાનભાઈ એ બધાય ખૂબ અમને, કારણ કે આમાં સંકળાયેલા છે અને એનું માર્ગદર્શન પ્રમાણે, એટલે એકવાર એવું નક્કી કર્યું કે ભાઈ આપણે જે માતાજીના ઉપાસકો હોય, જેણે ભાવવંદનાઓ કરી હોય, સારા પદો લખ્યા હોય, સારા ભાવ લખ્યા હોય, માતાજીના ગીત લખ્યા હોય, અને એવા મોટા કવિઓ કે જે જેણે સમાજને ખૂબ આપ્યું છે, તો એમને આપણે નવાજીએ એમનું આપણે એવોર્ડથી સન્માન કરીએ. એટલે આપણે અહીંથી મોગલ શક્તિ એવોર્ડ જે પ્રદાન કરવાનું નક્કી કર્યું અને કવિ કાગ બાપુથી શરૂ કરીને તખતદાનજી સુધી અને કવિ શ્રી આપણા કવિ દાદ બાપુ પદ્મશ્રી, એમનું પણ અહીંયા સન્માન થઈ ચૂક્યું છે. અને આ વર્ષે પણ છ એક જેટલા વડીલોનું આપણે એને એવોર્ડથી સન્માન કરવાના છે. આપણા સ્વર્ગસ્થ ઈશ્વરદાનભાઈ ગઢવી, એમનું આજે આ વખતે પણ મરણોત્તર એવોર્ડ છે. તેમજ આપણા હરસુરભાઈ ગઢવી કે જેની અંદર ખૂબ તત્વજ્ઞાન હતું અને તર્ક જ્ઞાન હતું, એની ક્ષણે તમે પ્રશ્ન પૂછો અને તરત ને તરત એનો જવાબ આવે એવા તર્કજ્ઞાની પોતે હતા, એવા આપણા હરસુરભાઈ ગઢવી. તેમજ આપણા જે મહેશદાનભાઈ, જે આપ જાણો છો, આપ બધા પત્રકાર મિત્રોને ખબર છે કે ગુજરાતની અંદર જેટલી આપણી ધાર્મિક સંસ્થાઓ, ધાર્મિક આપણી જૂની દેહાણ જગ્યાઓ, એના જ્યારે કોઈ પણ મોટા ફંક્શનો હોય તો લગભગ અવશ્ય સંચાલન તે જ સંચાલન મહેશદાનભાઈ ગઢવીનું હોય છે. અને એ જ મહેશદાનભાઈ પોતે પોતાની કોલેજો ધરાવે છે, સ્કૂલો, એટલે શિક્ષણ સાથે પણ ખૂબ જોડાયેલા છે. તો એવા કેળવણીકાર પણ છે અને એ હંમેશા અમારા અહીંયા ભગુડાની અંદર એ હંમેશા અમારા માર્ગદર્શક રહ્યા છે. અને ત્રીજી વાત કે આપણા ચારણ સમાજમાં મને એક જણાવતા, આપ બધાને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે એ તો પરંપરા, સાહિત્ય પરંપરા હોય જ, એમાં કોઈ શક્તિ ઉપાસનાની પરંપરા હોય જ, પણ સળંગ તેર પેઢી સળંગ તેર પેઢી કે જેના દાદા સાથે કાક બાપુ નહીં બેઠા હોય, એના દાદાની સાથે રાજકવિઓ બધા ત્યાં પાટણા બેસવા આવતા હોય, એવા એ પાટણાની અમારી પરંપરા કહી શકાય. અને જેને એને પણ મોગલ પૂજાતી આવે છે અને એના મઢમાં પણ માં માંગલ બેઠી છે. ત્યારે બહુ એને અમે કીધું, એને એ કોઈ સ્વીકારે નહીં આવું કાંઈ, પણ અમે બધાએ કીર્તિદાનભાઈએ બધાએ કહીને આ વખતે બાપુને કીધું, બાપુ મહેશદાનભાઈને કયો એ એવોર્ડ આ વખતે સ્વીકારે, કારણ કે સતત આ તેરમી પેઢી એ એની પરંપરા. એટલે આ વખતે ઈશ્વર આપણે મહેશદાનભાઈને પણ એવોર્ડથી નવાજવાના છે, તેમજ કચ્છમાંથી કરણીદાનજી, તેમજ આપણા ડૉક્ટર ભગવાન દાસ પટેલ અને એક બીજું નામ છે મનુભાઈ ચુડાસમા. મતલબ કે અઢારે વરણને સમરસતા કેમ જળવાય અને કોઈ પ્રકારનો વારો તારો નહીં. આ બે ત્રણ નામ જ્યાં છે એટલે કે દરેક સમાજમાંથી જે જે સમાજમાંથી જે કાંઈ વ્યક્તિ નીકળી હોય એના અહીંયા અમે એના વધામણા કરીએ છીએ. અને આપ જાણીએ છીએ કે જ્યારે ભગવાન રામની પ્રતિષ્ઠા આપણે અયોધ્યામાં થઈ એ દિવસે અહીંયા સમરસતા રેલીનું આયોજન કરેલું અને જે અનુસૂચિત જાતિમાંથી કે આપણે કહેતા ઓલું થાય કે એ જે સંતો જે છે એ સંતોને બધાને અહીંયા બોલાવીને માતાજીની આરતી નિજ મંદિરની અંદર, આપણા મંદિરની અંદર એ જ સમાજના સંતોની પાસે એ સમાજની હાજરીમાં અઢારે વરણની હાજરીમાં આપણે બપોરે બાર વાગ્યાની આરતી ભગુડા મોગલધામમાં આપણે કરેલી. એટલે આની અંદર એવોર્ડમાં પણ આપણે અઢારે વરણને આવરી લઈએ છીએ. અને કારણ કે માનો ખોળો તો કોને ન હોય, એક મા છે એ અઢારે વરણના છે. જ્ઞાતિ જાતિ કોણ ઝૂડું લઈને આવ્યું, કોણ ઝાડું લઈને આવ્યું કે કોણ જનોઈ લઈને આવ્યું એ નક્કી નથી થતું, એ તો આપણે પછી નક્કી કરતા હોઈએ છીએ. ત્યારે અહીંયા માના દરબારમાં અઢારે વરણને એ કોઈ ભેદભાવ વગર એક પંગતે બધાય પ્રસાદ લે છે અને એવોર્ડમાં પણ એ રીતે જ અમે મહેશદાનભાઈ નામ નક્કી કરતા હોઈએ છીએ. એવો આપણા ઓગણત્રીસમો પાટ ઉત્સવ છે.